અહીંયા ગૌરિવ્રત Special જો કાજુ બદામ પૂરી તમને 60 રૂપિયાની મળવાની છે. ડ્રાયફ્રૂટ ચીક્કી તમને જોઈ લો, આ ટાઈપની 20 રૂપિયાની છે. પછી ખજૂરની ચીક્કી 20 રૂપિયાની છે. મિલ્ક ચોકલેટ 100 ગ્રામ 100 રૂપિયાનું. મિક્સ ફ્રૂટ 120 રૂપિયાનું 100 ગ્રામ. તો આજે હું આવી છું વડોદરાના 30 વર્ષ જૂના ઇન્ડિયા ડ્રાયફ્રૂટ સ્ટોરમાં. તો ભાઈ, ગૌરી વ્રત આવી રહ્યું છે એટલે ગૌરી વ્રતની પણ તમને આઇટમ્સ એટલી મસ્ત મળી જશે. બધી તમને એકદમ ફ્રેશ મળશે, ભાવ પણ એકદમ રિઝનેબલ છે. પછી મેમે અમને કાજુ પૂરી અને મિલ્ક ચોકલેટ ટેસ્ટ કર્યા અને રિયલી એકદમ ટેસ્ટ મસ્ત હતો.
કાજુની ચોકલેટ છે. આ જેલી છે, મિક્સ ફ્રૂટ જેલી છે, 140નો છે. આ કોપરાના બિસ્કિટ છે, એ 80 રૂપિયાનો બોક્સ છે. આ સિંગદાણાના બિસ્કિટ છે, એ પણ 80 રૂપીસની છે.
તો અહીંયા તમને ડ્રાયફ્રૂટમાં પણ ઘણી બધી વેરાયટી મળે છે અને બધાની ક્વોલિટી પણ એટલી સરસ અને બધા તમને ફ્રેશ મળશે. તો અહીંયા તમને બધી જ જાતના ડ્રાયફ્રૂટ મળશે. કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ, અંજીર, મિક્સ ડ્રાયફ્રૂટ જોતું હશે તો એ મળી જશે. એમાં બી તમને ઘણી બધી વેરાયટી પણ મળી જશે અને ભાવ બધાનો રિઝનેબલ છે. ડ્રાયફ્રૂટની સાથે તમને મરી મસાલા છે, મુખવાસ છે, બધામાં ઘણી બધી વેરાયટી મળી જશે. તો ઇન્ડિયા ડ્રાયફ્રૂટ સ્ટોરનું લોકેશન છે વડોદરાનું જે રાજમહેલ રોડ છે, ત્યાં ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા છે, ત્યાં વ્રત સિદ્ધિ ટાવરમાં જ એમનો સ્ટોર આવેલો છે. તો ભાઈ, ઘણી બધી વેરાયટી મળી જશે તમને. ગૌરી વ્રતની મળી જશે, ડ્રાયફ્રૂટની મળી જશે અને હું ખુદ પોતે પણ અહીંયાથી જ ડ્રાયફ્રૂટ લઉં છું. જો હું તે દિવસે આવી હતી, મેં અને દર્પણે ઘણા બધા ડ્રાયફ્રૂટ્સ અહીંયાથી લીધા. તો ભાઈ, આ રીલને બધા સાથે શેર કરી દેજો અને એક વખત આંટો મારી આવજો, તમને વસ્તુ અને વેરાયટી ઘણી સરસ મળી જશે.